Welcome back to my channel Bhakti Vibes. આજે આપણે પોષ સુદ એકાદશીના વિશે વાત કહીશું.
યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૃચ્છા કરતા ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, હે રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પુત્રદા એકાદશી કહેવાય છે. લોકોના હિતની ઈચ્છાથી હું તમને કહું છું તે સાંભળો. આ એકાદશી બધા પાપોને દૂર કરનારી અને પુત્ર પ્રાપ્તિ કરનારી આ એકાદશીને પુત્રદા એકાદશી તરીકે પણ ઓળખાય છે. ભદ્રાવતી નગરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ શૈલ્યા હતું. તેમના રાજ્યમાં સુખ સમૃદ્ધિની છોડો ઉડતી હતી. તેની પ્રજા પણ દરેક વાતે સુખી હતી. પરંતુ આ રાજાને એકમાત્ર શેર માટીની ખોટ હતી. તેથી તેની રાણી શૈલ્યા નિરંતર દુઃખી અને ગમગીન રહેતી. પોતાની રાણીને દુઃખી જોઈને રાજા પણ દુઃખી થઈ જતો. તેને પણ પુત્રની ખોટ ખૂબ જ સાલતી. પુત્ર વગરનું ઘર સૂનું હોય છે. આ રાજા પુત્ર પ્રાપ્તિ માટે ખૂબ જ દાન ધર્મ કરતો, પણ કંઈ વળતું નહીં. છેવટે તે કંટાળી જઈ આત્મહત્યા કરવાનું વિચાર્યું. તે પોતાના જીવનનો અંત લાવવા છુપી રીતે જંગલમાં ચાલી નીકળ્યો. જંગલમાં તે ખાધા પીધા વિના આમ તેમ ભટકવા લાગ્યો. ભૂખ તરસથી રાજા પીડાવા લાગ્યો. પાણી ન મળવાથી રાજાનું ગળું પણ સુકાઈ ગયું. તેણે વિચાર્યું કે મેં ગયા જન્મે એવા તો શા પાપ કર્યા હશે કે મારે આ જન્મે આવા દુઃખ સહન કરવા પડે છે. આ જન્મમાં તો મેં કોઈનું અહિત કર્યું નથી, કોઈને દગો દીધો નથી કે દુઃખી કર્યા નથી, છતાંય મને આવું શા માટે? આમ વિચાર કરતો કરતો તે જંગલમાં આગળ વધતો હતો ત્યાં અચાનક તેની નજરે એક સરોવર પડ્યું. તે સરોવર નજીક આવી પહોંચ્યો. સરોવરમાં ઘણા મુનિઓ સ્નાન કરી રહ્યા હતા. રાજા સરોવર પાસે ઊભો રહ્યો. ઋષિ મુનિઓ સ્નાન કરી બહાર આવ્યા એટલે રાજાએ બધાને પ્રેમથી દંડવત પ્રણામ કર્યા. રાજાના આવા પ્રેમભર્યા વિવેકથી ઋષિઓને આનંદ થયો. તેમણે રાજાને પોતાની ઓળખાણ અને અહીં શા માટે આવવું પડ્યું તેનું કારણ પૂછ્યું. રાજાએ પોતાની ઓળખાણ આપી અને પોતાના દુઃખની વાત કરી. રાજાનું દુઃખ સાંભળી ઋષિમુનિઓ બોલ્યા, હે રાજન, અમે સ્વર્ગના દેવો છીએ, પરંતુ ભગવાન વિશ્વકર્માની આજ્ઞાથી તેમજ પુત્રદા એકાદશી હોવાથી અમે આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. હે રાજન, આજના શુભ દિવસે જે કોઈ આ એકાદશીનું વ્રત કરી દાન પુણ્ય કરે અને તેનું ફળ ભગવાનને અર્પણ કરે તો તેના પુણ્યની પ્રાપ્તિ રૂપે તેના ઘરે સંસ્કારી પુત્રનું પારણું બંધાય છે. તેથી તું બધા વિચાર છોડી દે. આજથી પુત્રદા એકાદશીનું વ્રત કર અને રાજ્યમાં જઈ પુણ્યદાન કરી એનું ફળ પરમાત્માને અર્પણ કર. પ્રભુ કૃપાથી તારે ત્યાં જરૂર પરાક્રમી પુત્ર થશે. આ પ્રમાણે ઋષિમુનિઓના કહેવાથી રાજાએ પુત્રદા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. ઋષિમુનિનો ઉપદેશ સાંભળ્યો તેમજ રાત્રે જાગરણ પણ કર્યું. ત્યાર પછી બારસના દિવસે પારણા કરી ઋષિમુનિ પગે લાગીને પોતાના મહેલમાં ગયો. ઋષિમુનિઓના આશીર્વાદ લઈ રાજા પોતાના મહેલે આવ્યો અને પોતાની પત્નીને પણ આ વ્રતનો મહિમા કહી સંભળાવ્યો. પછી પતિ પત્ની બંને પ્રેમથી પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને પુણ્યદાન કરી વ્રતનું ફળ ભગવાન નારાયણને અર્પણ કર્યું. ત્યાર પછી રાણીને ગર્ભ રહ્યો અને યથાર્થ સમયે એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, જે મનુષ્ય એક ચિત્તે થઈને આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં સંતાન મેળવી મર્યા પછી સ્વર્ગમાં જાય છે. તેમજ પુત્રદા એકાદશીના મહાત્માનો પાઠ તથા શ્રવણ કરવાથી પણ હે રાજન, હર કોઈ મનુષ્ય અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મેળવે છે.
अगर वीडियो पसंद आए, लाइक, शेयर एंड सब्सक्राइब करना और बेल आइकन दबाना मत भूलना, जिससे आपको हमारे वीडियो की जानकारी मिली रहे।